Porbandar શહેરમાં ભારે વરસાદ વરસ્યો. સોસાયટીના પાણી મુખ્ય માર્ગો પર પણ વહ્યા હતા. જુબેલીથી રોકડિયા હનુમાન તરફના રોડ પર પણ વરસાદી પાણી ભરાયા હતા. લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા હતા. પોરબંદરમાં ભારે મેઘખાંગા થયા હોય તેવી સ્થિતિ સર્જાય છે. રોકડિયા હનુમાન તરફના રોડ પર વરસાદી પાણીનો ભરાવો થયો છે.
છેલ્લા છત્રીસ કલાકમાં જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો, જેના પગલે પોરબંદર શહેર સમગ્ર રીતે જળબંબાકાર બન્યું છે. સોસાયટીઓનું પાણી છે હવે તે મંદિરોમાં થઈ મુખ્ય માર્ગો ઉપર જઈ રહ્યા છે. હાલ આપણે જે તે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પોરબંદરના રોકડી હનુમાનના મંદિરના દ્રશ્ય છે. મંદિરની અંદર પાણી ઘૂસી ગયા છે, કારણ કે પાછળની સોસાયટીઓમાં જે પાણી ભરાયેલા છે વરસાદી પાણી, આ વરસાદી પાણી હવે મંદિરમાં થઈ મુખ્ય માર્ગ ઉપર જઈ રહ્યા છે, જેના કારણે લોકોને અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે પોરબંદરમાં જે રીતે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની આગાહી કરવામાં આવી હતી, આગાહીને પગલે છત્રીસ કલાકમાં બાવીસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. લોકો કહી રહ્યા છે જે રીતે ઓગણીસો ત્યાસીમાં પૂરની હોનારત થઈ હતી, આ ઓગણીસો ત્યાસી બાદ આ ચાલીસ વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે કે પોરબંદરમાં એક અનરાધાર બાવીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેને લઈને લોકો જનજીવન પ્રભાવિત થયા છે. લોકો જે નીચેના માળે રહી રહ્યા, એક માળે રહી રહ્યા છે તે બીજા માળે જઈ રહ્યા છે અને જેને એક માળ ઉપર લોકો રહી રહ્યા છે તે અગાશી ઉપર રહી રહ્યા છે. એટલે ભારે પૂરની પરિસ્થિતિ વચ્ચે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે અને લોકોને ભારે કપરી પરિસ્થિતિ વચ્ચે ગુજરાન કરવું પડી રહ્યું છે. કિશન ચૌહાણ, Gujarat first, Porbandar.